બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં યોજાનાર રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ દિન ઉજવણીના ભાગરૂપે હરણી ભીડભંજન હનુમાનની પોથીયાત્રા આરંભ કરવામાં આવી હતી. તારીખ બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં યોજાનાર રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ દિન ઉજવણીના ભાગરૂપે વડોદરામાં પણ ઠેર ઠેર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં વડોદરાના પ્રખ્યાત હરણી ખાતે આવેલ ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે આજ રોજ પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં બાવીસમીએ યોજાનારા પ્રભુ શ્રી રામની પ્રતિમાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વડોદરામાં પણ ઉજવણી શરૂ થઈ ચૂકી છે. રામોત્સવ અંતર્ગત હરણીના ભીડભંજન હનુમાનજી મંદિર દ્વારા આજે મોટનાથ મંદિરથી રામનામ પોથી યાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં સેંકડો રામ ભક્તો જોડાયા હતા. પોથી યાત્રા મોટનાથ મંદિરેથી નીકળીને હરણી હનુમાનજી મંદિરે પહોંચી હતી, જ્યાં પોથીનું વિધિવત પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. આજથી હરણી હનુમાનજી મંદિરે એક સપ્તાહની અખંડ રામધૂનનો પણ પ્રારંભ કરવામાં આવ્યો હતો.
ભક્તો દ્વારા કરોડો રામના મહામંત્રના જપ થયા છે. એનું આજે વિધિવત પૂજન થઈ, એની સાથે છ દિવસ સુધી અખંડ રામ નામ મંત્રનો જાપ થશે. ત્યારબાદ બાવીસ તારીખે હનુમાનજી પ્રભુના મસ્તક ઉપર ધરાવવામાં આવશે અને આ મહામંત્રની આરતી અને પૂજન પાઠ બાવીસ તારીખે વિસર્જન થશે.
પોથી યાત્રાનું મહત્વ શું હોય છે?
હા, પોથીયાત્રા જે પણ ગ્રંથ છે એની અંદર લખતી વખતે કે કરતી વખતે જે પણ દોષો થયેલા હોય, અસ્પષ્ટ હોય કે આપણે શુદ્ધિકરણ ના કર્યું હોય, તો એનું શુદ્ધિકરણ થઈ અને પૂજાને યોગ્ય બનાવવા માટે આ પૂજનીય પોથી બની રહી છે.
આજે ભીડભંજન હનુમાન મંદિર હરણી ખાતેથી પોથી યાત્રા નીકળી છે. મોટનાથ મંદિરના શ્રી ભગવાનના દર્શન કર્યા પછી, પૂજા આરાધ્ય કર્યા પછી આજે પોથી યાત્રા નીકળી છે. અલગ અલગ કાર્યક્રમ લગભગ પાંચ દિવસના વડોદરા ખાતે પણ આયોજન કરવામાં આવ્યું છે. આ આખા દેશને દુનિયા જ્યારે શ્રી પ્રભુ શ્રી રામના લલ્લાજીના જ્યારે આપણે બધા મળીને એમનું સ્વાગત કરી રહ્યા છે, અયોધ્યા ખાતે એમની સ્થાપના થવા જઈ રહી છે, ત્યારે વડોદરા ખાતે પણ અલગ અલગ કાર્યક્રમ અલગ અલગ મંદિરો દ્વારા, અલગ અલગ સંસ્થાઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે અહીંયા મોટા ભાગના લોકો જે હરણીમાં ગામમાં વસતા લોકો હોય, વડોદરા શહેર વિધાનસભાના લોકો હોય, બધા અહીંયા આવીને આજે શ્રી હનુ શ્રી હનુમાન મંદિર ખાતે આ પોથી યાત્રા લઈ જશે અને ત્યાં આખો દિવસ આજે રામધૂનની જે રાગ ગાવાનો છે એનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ચાર અલગ અલગ દિવસની આ આ કાર્યક્રમોમાં હું આહવાન કરું છું વડોદરાવાસીઓને, આવો હરણી મંદિર ખાતે.